સરકાર કહી શકાય, એને અમે એવી માંગણી કરીએ કે આ જગ્યામાં વધારો કરે. જો આ જગ્યામાં વધારો થશે ને તો એનાથી જે પ્રાઇમરી વિભાગમાં જોવા જઈએ તો એ 1થી 8 ધોરણ જે છે ત્યાં ગાડી પણ જો જગ્યા વધે શિક્ષણ સહાયકમાં તો એ લોકોને પણ લાભ મળવાનો છે. બીજી વાત સાહેબ, ક્રમિક ભરતી, જગ્યા વધારો. તમારી ભરતી ક્રમિક થશે તો પણ મેરિટ નીચું જશે. દરેક વિષયના જૂના શિક્ષકોની જો ભરતીમાં વધારો થશે તો પણ ફાયદો થાય એમ છે દરેક ટાટપાસ ઉમેદવારને. અને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે છે, જે આપણો 2020ની અંદર એક ઠરાવ પસાર કરેલો સાહેબશ્રીએ, જો કે ઠરાવને પણ આ લોકોએ થોડું ગળી ગયા એવું માનીએ, કારણ કે ઠરાવ મુજબ માતૃભાષા શિક્ષણની અંદર Kuber dindor સાહેબ આપણા માનનીય મુખ્ય શિક્ષણ મંત્રી જે છે, એમણે એવું પણ કહ્યું હતું કે આ ભરતીની અંદર માતૃભાષાના અમે 70% જેટલું મહત્વ આપીશું સાહેબ. આ 70% મહત્વ તો ક્યાંય રહ્યું સાહેબ, 49% પણ અમારી ભરતી નહીં થતી અને એની સામે 1500 જેટલી ખાલી પડેલી જગ્યાઓ છે. અને અમને મસ્ત એવું કીધું છે કે હા કરીશું કરીશું, પણ ક્યારે? આજે આ ભરતી તમારી PML 1 બહાર પડી ગયું, પછી ભરતી થઈ ગઈ તો પછી અમારો બીજા 5 વર્ષ સુધી તો ખબર નહીં ઉંમર પણ થઈ જશે અને ટાટ પાસ ઉમેદવારને કદાચ એટલો સાચો ન્યાય પણ નહીં મળે, બરાબર? એટલે એ રીતે પણ કહી શકું. પછી બીજી આગળ વાત કરીએ તો સાહેબ આપણા 5 સપ્ટેમ્બરનો જે દિવસ છે, 5 સપ્ટેમ્બરે આપણો શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને લાસ્ટ ટાઈમે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબનો એક કાર્યક્રમ ટેલિકાસ્ટ હતો અને લાઈવ ટેલિકાસ્ટની અંદર હું એક કાર્યક્રમમાં બેઠો હતો અને તે મેં જોયો હતો, તે જેની અંદર નરેન્દ્ર મોદી સાહેબ એવું બોલ્યા હતા કે ભાઈ બાળકની સાથે વિદ્યાર્થીનું, શિક્ષકની સાથે વિદ્યાર્થીનું એક તાદાત્મ્ય હોવું જોઈએ. હવે સાહેબ તાદાત્મ્ય ત્યારે જ સંધાય કે આ જ્ઞાન સહાયક યોજનાની અંદર જે ઉમેદવારના આજે તમે 24,000, 25,000, 21,000 સાથે નોકરી આપશો ને, તો એ જ્ઞાન સહાયકને આજે જૂનો શિક્ષક આવે છે કે શિક્ષણ સહાયકની ભરતી થાય છે તો એ લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ વલખા મારવા પડશે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડશે અને એના કારણે એના સાચો એક શિક્ષક તરીકે પેલા દાઢિયા માનીએ તો આપણે એક રીતે દાઢિયા જેવા છે કે જેને ગમે ત્યારે રાખો ને ગમે ત્યારે છૂટા કરો. તો આ શિક્ષણ વ્યવસ્થા શું એ સાચી સારી કહી શકાય? ખાલી પડેલી જગ્યામાં તમે આજે ભરતી ના કરો, દર વર્ષે 31/5, દર વર્ષે 31/10નું રિટાયરમેન્ટ છે, ખાલી પડવાની જ છે, તો એ જગ્યાઓ તમે કેમ અત્યારે સમાવેશ ના કરી શકો, બરાબર? એટલે એ નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમની અંદર મેં જોયું હતું કે ભાઈ તાદાત્મ્ય સંધાવવું જોઈએ. તો જો કાયમી શિક્ષક મળે સાહેબ, તો કાયમી શિક્ષક મળવાના કારણે શાળાના સંચાલકો છે, આચાર્ય છે, બાળકો છે અને અમારા જ્યાં બેરોજગાર જે ઓછા મેરિટે પણ કે ને 148 એટલે બહુ ઊંચું મેરિટ કહેવાય, એટલા મેરિટે પણ નહીં લાગીએ સાહેબ. તો જો આ વ્યવસ્થા થોડી અમારી ભરતીમાં વધારો કરી દેવામાં આવશે ને તો બહુ મોટો એક સરકારનો અમે કહીએ કે બહુ સારો એવો અમને લાભ આપશે અને એ માટે એમની માગણી કરીએ છીએ. બીજી વાત, ન્યૂઝપેપરમાં પણ એવી વાત સર કરવામાં આવેલી છે કે સંચાલકોએ એવું કીધું કે જ્યારે ભરતી બહાર પડી ત્યારે જૂના શિક્ષકોનો લાભ નહોતો અપાયો. તો સરાહનીય કાર્ય બહુ ઘણું સારું કર્યું આપણા માનનીય મુખ્ય શિક્ષણ મંત્રી સાહેબ છે, રાજ્ય કક્ષાના પ્રફુલ પાનસેરિયા સાહેબ છે, કે જેમણે એવું કીધું કે જૂના શિક્ષકોની તમે બદલીનો લાભ આપો સાહેબ. આ બદલીના લાભ આપવાની અંદર 4000 શિક્ષકો હતા, પછી વધી ગયા 1700 5700 શિક્ષક થઈ ગયા. 5700 શિક્ષક થયાનો અમને વાંધો નથી, ઘણું સારું કામ છે, એ લોકોને વતનનો લાભ આપ્યો. પણ આ વતનના લાભની સામે અમારા જેવા જે ટાટપાસ ઉમેદવાર માતૃભાષાના જે છીએ, અમારી 901 જેટલી જગ્યાઓ ખાલી પડેલી છે. તો આ જગ્યા ખાલી પડેલી, જૂનો શિક્ષક જ્યારે બદલી કરી ત્યાં જવાનો છે તો ત્યાં ગાડી શું એ વિદ્યાર્થીનો તાદાત્મ્ય સજા રહેશે?
જ્ઞાન સહાયક ભરતી કરી દેવામાં આવશે તો સાહેબ જ્ઞાન સહાયક 24,000, 25,000, 21,000 સેલરી છે અને સેલરીનો પણ વાંધો નહીં. આજે એમાં જોવા જઈએ તો સાહેબ આ દિવાળીના વેકેશનમાં પગાર નહીં મળતો, ઉનાળાના વેકેશનમાં પગાર નહીં મળતો, તો બાકીના બધા તાગડધીંધા કરવા છે. જ્યારે જ્ઞાન સહાયક એક શિક્ષક છે એનો તો ન્યાય છે જ નહીં. અને જ્ઞાન સહાયક યોજના તો હું એમ કહું છું કે એક નિષ્ફળ જ ગયેલી યોજના કહી શકાય. આ તો બે કે ને એક માતૃભાષાના શિક્ષકની એવી મેન્ટાલિટી લોકો માને છે કે ભાઈ આ શિક્ષક ગુજરાતીનો છે એટલે કોઈ પણ વિષય કોઈ પણ શિક્ષક ભણાવી લે છે. તો શું સાહેબ તજજ્ઞ થયેલો હોય, કોઈ પણ અનુસ્નાતક થયેલો હોય અન્ય ભાષાનો અને એ ભાષાનો તજજ્ઞ અન્ય વિષયમાં છે, એ અમારા વિષયમાં કઈ રીતે તમે ભણાવી શકશો? આજે ગુજરાતીના છંદ છે, અલંકાર છે, નિપાત છે, કૃદંત છે, સંજ્ઞા છે, વિશેષણ છે અને વિભક્તિઓ પણ છે. આ બધું શું અન્ય ભાષાનો સમાજ વિદ્યા કે મેથ્સ સાયન્સ કે ઇંગ્લિશના પણ શિક્ષક શું ભણાવી લેવાના છે? એ પોતે એક સાચો શિક્ષક જ ભણાવી શકે છે. પણ આ માનસિકતા જે છે ને એ બધા શાળાના સંચાલકોને હું પણ કહું કે મહેકમ અમારી માગણી ન કરી હોય તો માગણી કરવી જરૂરી છે. કારણ કે જો માતૃભાષાનો શિક્ષક નહીં મળે ને સાહેબ, તો ગયા વર્ષે જો રિઝલ્ટ જોવા જઈએ ને કે એની પહેલાં પણ રિઝલ્ટ જોઈશું ને તો એનાલિસિસ સાચું સરકારને પણ કહું છું તમે આંકડા જોઈ લેજો કે માતૃભાષાના ગુજરાતીના ઘણા બધા ઉમેદવાર પાસ થયેલા છે. 100માંથી 100 મેથ્સ સાયન્સમાં આવશે, પણ અમારા ગુજરાતીમાં 100માંથી 100 માંડ ક્યાં મળશે જ નહીં. હું તો ચેલેન્જ સાથે કહું 100માંથી 100 મળવા પણ મુશ્કેલ છે, કારણ કે મેં પણ બોર્ડના પેપર તપાસેલા છે, બરાબર. અને બીજી વાત સાહેબ, તો આ જે શિક્ષક જે છે એમાં નરેન્દ્ર મોદી સાહેબની જે વાત હતી તાદાત્મ્ય સાધવા માટે, તો શાળાના સંચાલકોના ન્યૂઝપેપરમાં એવી વાત હતી કે અમારા જૂના શિક્ષકની બદલામાં અમને કાયમી શિક્ષક જોઈએ, અને જો કાયમી શિક્ષક આપવામાં આવશે ને સાહેબ તો બધા શિક્ષકો છે, બાળકો છે, બધાને ન્યાય મળશે, બરાબર. અને શાળાનું વિદ્યાર્થીનું બાળક સાથેનું એક સારા એવું તાદાત્મ્ય સધાશે.
અને ઉમેશભાઈ, બીજી વાત આપણે એ પણ કરવી છે કે જે રીતે હમણાં આંકડો કીધો કે જે રેશિયો છે તેની અંદર ગુજરાતી ભાષાની અંદર નાપાસ થવાના વધારે કિસ્સા બનાવો આપણે જોઈ લીધા છે અગાઉ પણ, તો આની પાછળનું ઇફેક્ટ સૌથી મોટું શું રહે? કારણ કે શિક્ષણની અંદર ક્યાંક ગુજરાતી માતૃભાષાના જે શિક્ષકો નથી હોતા અને તેને જ લઈને આની ઇફેક્ટ છે તે વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પણ પડી રહી છે ગુજરાતી ભાષાને લઈને. આપ આને કેવી રીતે જોશો?
ચોક્કસથી. સૌપ્રથમ તો ન્યૂઝ કેપિટલ અને આપ કુશાગ્રભાઈ, આપનો તમામનો આભાર વ્યક્ત કરું છું કે મને આ પ્લેટફોર્મ ઉપલબ્ધ કરાવ્યું અને અમારો તર્ક અને વિચાર રજૂ કરવા માટે અમને એક સરસ સંવાદ પૂરો પાડવાની તક પૂરી પાડી. સૌપ્રથમ તો મારું નામ ઉમેશ દવે, ટાટ પાસ ઉમેદવાર. અમે ઘણા સમયથી 1.5 વર્ષથી ભરતી માટે આંદોલન કરતા હતા. સારી રીતે ભરતી પણ લાવ્યા છે, પણ આ ભરતીમાં સરકારની આ જે માયાજાળ છે આંકડાઓની, હમણાં કલ્પેશભાઈએ બહુ સરસ સવિસ્તરમાં વાત કરી, પણ હું ટૂંકમાં તમને એટલું જણાવું કે 2014થી લઈને 24, 10 વર્ષમાં જેટલી પણ ભરતીઓ થઈ એમાં Gujarati bhasha અને વિષયમાં નહિવત, એટલે કે સાવ ઓછી સંખ્યામાં એની ભરતી થઈ છે. બીજું એક ખાસ કારણ કહો કે આપણે, મને સૌથી વાત માતૃભાષાના શિક્ષક તરીકે એટલું દુઃખ લાગે કુશાગ્રભાઈ કે હું ગુજરાત રાજ્યમાં રહું છું, આપણે સૌ ગુજરાત રાજ્યમાં રહીએ છીએ અને આપણી માતૃભાષા ગુજરાતી છે, અને માતૃભાષા ગુજરાતીની જ જગ્યાઓ જો કાપવામાં આવે અથવા તો નહિવત આપવામાં આવે તો પછી એ આપણે આવનારા ભવિષ્યમાં કે 2-5 વર્ષ પછી Gujarati bhasha લુપ્ત થતી જશે, જેના કારણે આપણે ક્યાંક ને ક્યાંક એનો ભોગ બનવું પડશે કે આવનારી પેઢીને.
બીજી આપણે એક સરસ આપણે પ્રશ્ન કર્યો, વાત સાચી. તમે જુઓ કે વર્ષ 2024-25માં આપણા બોર્ડમાં ધોરણ 10 અને 12માં બોર્ડની પરીક્ષામાં ગુજરાતી વિષયમાં 35,000થી વધારે બાળકો નપાસ થયા. મારા માટે હું વ્યક્તિગત રીતે શરમ અનુભવું છું કે ગુજરાત રાજ્યમાં ગુજરાતી ભાષામાં ધોરણ 10 અને 12માં 35,000થી વધારે બાળકો ગુજરાતી વિષયમાં ધોરણ 10-12માં બોર્ડની પરીક્ષામાં નપાસ થતો હોય તો એનું ક્યાંક ને ક્યાંક સરકારનું પણ એનું કારણ.